સ્વાગત છે. રાજ્યમાં ઠંડીનો ચમકારો યથાવત છે. નલિયા રાજ્યનું સૌથી ઠંડુગાર શહેર રહ્યું. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં માવઠાની આગાહી છે. 27 અને 28મીએ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં માવઠાની શક્યતા. કયા વિસ્તારમાં કેટલું તાપમાન રહ્યું તેના વિશે વાત કરીએ તો નલિયામાં 7.5 ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદમાં 12.7 ડિગ્રી, ગાંધીનગરમાં 11 ડિગ્રી જેટલું તાપમાન રહ્યું. તો રાજકોટમાં 9, સુરતમાં 16.8 ડિગ્રી તાપમાન નોંધાયું. વડોદરામાં 14.2 ડિગ્રી, અમરેલીમાં 11.9 ડિગ્રી, ભુજમાં 10.6 અને કંડલામાં 13 ડિગ્રી તાપમાન નોંધાયું હતું.
आने वाले दिनों के लिए वेदर फोरकास्ट की बात करें gujarat स्टेट के लिए तो डे 1 और डे 2 ड्राई वेदर प्रिवेल करेगा और डे 3, डे 4 और डे 5 में gujarat और सौराष्ट्र रीजन में आइसोलेटेड प्लेसेस पे लाइट रेन और साथ में थंडरस्टॉर्म होने का पूर्वानुमान है। और टेम्परेचर की बात करें तो मिनिमम टेम्परेचर 24 आवर्स में नो लास्ट चेंज में रहेगा। उसके बाद टेम्परेचर में 2 से 4 डिग्री सेल्सियस की बढ़ोतरी का पूर्वानुमान है।
રાજ્યમાં માવઠાની આગાહી વચ્ચે ઠંડીમાં પણ જે છે તે વધારો નોંધાયો છે. અમદાવાદ સહિત રાજ્યભરના તાપમાન જે છે તે ગગડ્યું છે અને લોકો ઠંડીથી બચવા માટે વિવિધ એક્સરસાઇઝ કરતા હોય છે. newscapital જે આવ્યું છે એક યોગા કેન્દ્રમાં, જ્યાં લોકો અહીંયા આવે છે અને વિવિધ યોગાસનો જે છે તે કરતા હોય છે. હાલ સૂર્ય નમસ્કાર જે છે તે કરવામાં આવી રહ્યા છે, ત્યારબાદ પ્રાણાયામ અને વિવિધ આસનો જે છે તે કરવામાં આવશે ને તે રીતે જ ઠંડીથી બચવાના અને સાથે સાથે નિરોગી રહેવાના જે છે તે એક્સરસાઇઝ કરવામાં આવી રહી છે. ખાસ કરીને તાપમાનની પણ વાત કરવામાં આવે તો અમદાવાદ સહિત રાજ્યભરના તાપમાનમાં જે છે તે ઘટાડો જે છે તે નોંધાયો છે. નલિયાનું તાપમાન 7.5 ડિગ્રી જે છે તે પહોંચ્યું છે. તો બીજી તરફ અમદાવાદની પણ વાત કરવામાં આવે તો અમદાવાદનું તાપમાન જે છે તે 12.7 ડિગ્રીએ પહોંચ્યું છે. આપણી સાથે ને લોકો સાથે વાત કરશું, જાણશું કે કઈ રીતે તેઓ આવે છે અને ઠંડી સામે રક્ષણ જે છે તે મેળવી રહ્યા છે. મિત્ર, શું કહેશો, કઈ રીતે એક્સરસાઇઝ આસન કરી રહ્યા છો, કેટલું ઉપયોગી?
અત્યારે અમે સૂર્ય નમસ્કાર કરી રહ્યા છીએ. સૂર્ય નમસ્કાર અમે દિવસના 13 કરીએ છીએ. સૂર્ય નમસ્કાર એ શરીરનું સર્વાંગી એક્સરસાઇઝ અને યોગિક ક્રિયાઓ છે. સૂર્યને એક આધ્યાત્મિક અર્પણ કરવાની ક્રિયા છે.
યોગાસન ઉપરાંત કઈ કઈ એક્સરસાઇઝ કરો છો સર?
યોગાસન ઉપર પ્રાણાયામ કરીએ છીએ અને સૂક્ષ્મ વ્યાયામ બી કરીએ છીએ અને રોજની અમારા 6:30થી 7:30 સુધી આ ક્રિયાઓ કાયમી ચાલુ રહેશે. એક દિવસ બી રજા રહેતી નથી.
એક દિવસ પણ રજા જે છે રાખવામાં આવતી નથી, વિવિધ આસનો કરવામાં આવતા છે. કેવું ફીલ થાય છે અંકલ, જ્યારે આ પ્રકારની એક્સરસાઇઝ કરીએ, યોગાસન કરીએ ત્યારે?
યોગાસન કરતાં કરતાં ખૂબ આનંદ થાય, પણ આખો દિવસ આપણો ખૂબ જ સરસ જાય છે. એટલા માટે અમે ડેઈલી રેગ્યુલર આવીએ છીએ, એક પણ દિવસ પાડતા નથી.
365 દિવસ પણ અમારો પ્રોગ્રામ ચાલુ હોય છે.
365 દિવસ આવે છે. જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં અહીં શહેરીજનો આવતા હોય છે. કેટલા વર્ષથી આવો છો અને યોગાસનથી કેટલો ફાયદો થયો તમને?
લગભગ 15 વર્ષથી આવું યોગા ચાલુ છે. સવારમાં 5 વાગ્યામાં લોકો બધા આવી જાય છે અને વોકિંગ કરે છે. વોકિંગ કર્યા પછી અમારું આ સેશન છે યોગાનું, એમાં 1 કલાક 1:45 મિનિટનું અમારું સેશન છે. એમાં યોગા કરીએ છીએ, કસરત કરીએ છીએ અને બધી એક્ટિવિટી કરીએ છીએ.
તમારા શરીરમાં કેટલા ચેન્જીસ આવ્યા યોગાસનથી?
એકદમ પરફેક્ટ શરીર એકદમ લચીલું રહે છે અને મગજ બી એકદમ તમારું શાંત થઈ જાય છે.
તો યોગ છે તે ભગાડે રોગ અને મન છે જે શાંત થઈ જતું હોય છે. કે કેટલા વર્ષથી આવો છો?
અમે 2 વર્ષથી.
કેવું ફીલ થાય છે યોગાસન કરીને?
હા, યોગા આખો દિવસ શરીર એકદમ ફુર્તીમાં રહેશે, મજાકમાં આમ ફર્સ્ટ ક્લાસ શરીર રહે છે. અને યોગા, લાફિંગ ક્લબ બધુંય અમે જોઈન્ટમાં બધું કરીએ છીએ અલગ અલગ. અને અહીંયા વોકિંગ ચાલે છે, પછી યોગાનું, સૂર્ય નમસ્કાર, બધી કસરતો ચાલુ બધી હોય છે.
તો જોઈ શકાય છે કે શહેરીજનો જે છે તે અહીંયા આવે છે અને વિવિધ યોગાસનો કરતા હોય છે, પ્રાણાયામ કરે છે. સાથે સાથે લાફિંગ ક્લબના પણ જે છે તેઓ મેમ્બર છે, એટલે લાફિંગ ક્લબ પણ ચલાવી રહ્યા છે. એટલે નિરોગી રહેવાના તમામ જે છે તે ઉપચારો જે છે તે અહીં કરવામાં આવી રહ્યા છે અને મોટી સંખ્યામાં શહેરીજનો જે છે તે એક્સરસાઇઝ અહીં કરી રહ્યા છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે આશુતોષ ઉપાધ્યાય, newscapital.